એકવાર કિંમતી સમય કાઢીને જરૂર વાંચો. એક, જો કાતર સારી રીતે કામ ન કરે તો મીઠાના ડબ્બામાં કાતરને એક બે મિનિટ સુધી ચલાવો. આમ કરવાથી તમારી કાતરની ધાર વધુ તીક્ષ્ણ થઈ જશે. બે, જો તમે તમારા જીવનને થોડો પણ પ્રેમ કરો છો તો તમારી જાતને ડ્રગ્સથી દૂર રાખો. ડ્રગ્સ આરોગ્યની સૌથી મોટી દુશ્મન છે. ત્રણ, કાચી ડુંગળી ખાવાથી ઉનાળામાં લૂ નથી લાગતી અને જો વ્યક્તિને લૂ લાગે તો પણ ડુંગળીનો રસ પીવાથી અથવા તેના તળિયા પર માલિશ કરવાથી ફાયદો થાય છે. ચાર, સોજીનો હલવો શેકતી વખતે તેમાં અડધી ચમચી ચણાનો લોટ નાખો, તેનાથી હલવાનો સ્વાદ બમણો થઈ જશે. પાંચ, શાકભાજીને બેગમાં ચુસ્તપણે બંધ કરીને રેફ્રિજરેટરમાં ઊંધું રાખો. આનાથી શાકભાજીમાં પાણી જતું નથી અને શાકભાજી ઝડપથી બગડશે નહીં. છ, કપડા પર ડાઘા પડી ગયા હોય તો કપડા પર લીંબુનો રસ નાખી થોડીવાર રહેવા દો અને થોડી વાર પછી તેને ઘસો, તેનાથી ડાઘ દૂર થઈ જશે. સાત, રોજ આઠથી દસ ગ્લાસ પાણી પીવો, બીમારીઓ ક્યારેય તમારી નજીક નહીં આવે. આઠ, જો તમારા વાળ સમય પહેલા જ સફેદ થઈ રહ્યા હોય તો નહાવાના અડધા કલાક પહેલા તમારા વાળમાં ડુંગળીની પેસ્ટ લગાવો. નવ, જે મહિલાઓ દરરોજ રાત્રે મોડી ઊંઘે છે તેમનું શરીર સમય પહેલા જ નબળું પડવા લાગે છે. દસ, એલોવેરામાં થોડી હળદર ભેળવીને ચહેરા પર લગાવવાથી રંગ નિખારવામાં મદદ મળે છે. અગિયાર, દાંતના દુખાવાના કિસ્સામાં હૂંફાળા પાણીમાં થોડી હિંગ ભેળવીને કોગળા કરવાથી દાંતના દુખાવામાં આરામ મળે છે. બાર, જો તમને વધુ પડતી હેડકી આવતી હોય તો એક લવિંગનું પાણી સાથે સેવન કરો, આ તમને હેડકી આવવાથી બંધ કરી દેશે. તેર, જો તમને અચાનક વારંવાર તાવ આવે છે તો તમારે બકરીના દૂધનું સેવન કરવું જોઈએ. ચૌદ, દરરોજ સવારે લીલા ઘાસ પર ચાલવાથી આંખોની રોશની સુધરે છે. પંદર, ફોલ્લીઓ અને પિમ્પલ્સના કિસ્સામાં લીમડાના તાજા પાનને પીસીને તેને ગાયના ઘીમાં પકાવો અને તેને કપડાથી બાંધી દો. સોળ, જો વાળ ફાટી જાય તો લીમડાના મુલાયમ પાનને પીસીને તેમાં એક ચપટી કાળા મરીનો પાવડર ઉમેરી તેની પેસ્ટ બનાવી વાળ તૂટવા પર લગાવો, તેનાથી જલ્દી આરામ મળશે. સત્તર, જો તમને ડેન્ડ્રફની સમસ્યા છે તો તમારા વાળ ધોતા પહેલા થોડીવાર માટે દહીંથી તમારા વાળમાં માલિશ કરો અને પછી તમારા વાળ ધોઈ લો. અઢાર, મુલાયમ વસ્તુઓ ખાધા પછી ઠંડુ પાણી ન પીવો, હૂંફાળું પાણી પીવો.
ઓગણીસ, નારિયેળ પાણી અવશ્ય પીવું જોઈએ, તે શરીર અને મન માટે ખૂબ જ ફાયદાકારક છે. વીસ, વધુ પડતી ખાટી, મસાલેદાર અને તીખી વસ્તુઓ શરીર માટે હાનિકારક છે, તેથી જો શક્ય હોય તો તેનું ઓછું સેવન કરો. એકવીસ, રોજ નાની એલચીનું સેવન કરવાથી મોટું પેટ ઓછું થવા લાગે છે. બાવીસ, શેતૂર ખાવાથી મન તાજી અને સ્વસ્થ રહે છે. ત્રેવીસ, જો તમને કફની સમસ્યા હોય તો ગરમ દૂધમાં બે ત્રણ પતાશા નાખીને પીવો. ચોવીસ, દરરોજ એક આમળા સેવન આંખો અને વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. પચીસ, ઘઉંના લોટને ચાળિયા વગરની રોટલી બનાવો, તે શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. છવ્વીસ, જો તમને શરદીના કારણે માથાનો દુખાવો થતો હોય તો પગમાં ગરમ પાણી લગાવવાથી દુખાવામાં રાહત મળે છે. સત્યાવીસ, ચણાની દાળના પાણીથી ચહેરો ધોવાથી રંગ સાફ થાય છે. અઠ્યાવીસ, રોજ એક મુઠ્ઠી શેકેલા ચણા ખાવાથી મગજ તેજ થાય છે. ઓગણત્રીસ, જો પગમાં બળતરા થતી હોય તો સૂતા પહેલા સરસવના તેલથી માલિશ કરો અને રાત્રે દહીં, ઘી અને મરચાનો મસાલો ઓછો ખાવો. ત્રીસ, નારંગી ખાવાથી વ્યક્તિ શારીરિક રોગોથી સુરક્ષિત રહે છે. એકત્રીસ, લીંબુની છાલ નખ પર ઘસવાથી નખ મજબૂત થાય છે. બત્રીસ, સવારે જલ્દી ચાલવાથી તમને હૃદયના રોગોની નજીક ન આવે. તેત્રીસ, મુસાફરી હાર્ટ એટેક અને ડિપ્રેશનનું જોખમ ઘટાડે છે. ચોત્રીસ, જો તમારા દાંત વાંકાચૂકા થઈ ગયા છે તો દરરોજ તમારા દાંત પર મિસવાક કરો, તેનાથી તમારા દાંત સીધા થઈ જશે. પાંત્રીસ, તમારા માથા નીચે હાથ રાખીને સૂવાથી તમને ઝડપથી ઊંઘ આવે છે. છત્રીસ, વધુ પડતી ચોકલેટ ખાવાથી રંગ કાળો થઈ જાય છે અને દાંતને પણ નુકસાન થાય છે. સાડત્રીસ, ક્રિકેટ રમવાથી અને દોરડા કૂદવાથી ઊંચાઈ વધે છે. આડત્રીસ, જો તમને વારંવાર પેશાબની સમસ્યા હોય તો થોડા શેકેલા ચણા ખાઓ અને ઉપર થોડો ગોળ નાખો. થોડા દિવસો સુધી સતત આમ કરવાથી વારંવાર પેશાબ આવવાની સમસ્યામાં રાહત મળશે અને વૃદ્ધ લોકો તેનું સેવન કરી શકે છે. ઓગણચાલીસ, કાચું લસણ અથવા કાચી ડુંગળી ખાવાથી શ્વાસની દુર્ગંધ આવે છે. આદુનો નાનો ટુકડો ચાવવાથી શ્વાસની દુર્ગંધ દૂર થાય છે. ચાલીસ, ચા પીતા પહેલા કે પછી તરત ઠંડુ પાણી ન પીવું જોઈએ. એકતાલીસ, જે લોકો ઊભા રહીને માથામાં કાંસકો કરે છે તેઓ ઝડપથી વૃદ્ધ થવા લાગે છે કારણ કે તે માનવ મગજને અસર કરે છે. બેતાલીસ, પગ પર બેસીને કોઈ કામ ન કરો, આમ કરવાથી તમારી આંખોની રોશની નબળી થવા લાગે છે.
તેતાલીસ, શેકેલા જામફળ ખાવાથી ખૂબ જ જૂની ઉધરસ પણ મટે છે. ચુમ્માલીસ, જે લોકો વધારે વિચારે છે અને ખૂબ ટેન્શન લે છે તેમના ચહેરા પર કરચલીઓ દેખાવા લાગે છે. પિસ્તાલીસ, દરરોજ સવારે ઉઠતાની સાથે જ તમારા વાળમાં કાંસકો કરવાથી તમારા વાળ મજબૂત બને છે. છેતાલીસ, જો તમને અચાનક પેટમાં દુખાવો થવા લાગે તો નવશેકું પાણી તેમાં કાળું મીઠું ભેળવીને પીવો, તેનાથી તમારા પેટમાં ઝડપથી રાહત થશે. સુડતાલીસ, થોડા દિવસો સુધી ઉકાળેલા ચોખાના પાણીથી ચહેરો ધોવાથી ચહેરાનો કાળો રંગ સાફ થઈ જશે અને કરચલીઓ અને કાળા ડાઘ પણ દૂર થશે. અડતાલીસ, સલાડમાં કોબીના પાન ચાવવાથી પેશાબમાં મદદ મળે છે. ઓગણપચાસ, પેટમાં દુખાવો હોય તો ઊંધું સૂવાથી ઘણી હદે રાહત મળે છે. પચાસ, સફેદ ચણા ડાયાબિટીસ ઘટાડવામાં ફાયદાકારક છે. એકાવન, ગાજરનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક છે. તમે મુરબ્બો અથવા કાચા ગાજર પણ ખાઈ શકો છો. બાવન, પગના તળિયા પર વિક્સ લગાવવાથી છાતીની ખાંસી મટે છે અને શરદી પણ મટે છે. ત્રેપન, જો તમે અપચોથી બચવા માંગતા હો તો તમારા ખોરાકને ધીમે ધીમે ચાવો અને ખાઓ. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.